આણંદની સ્પેક college નારાયણ રેસિડેન્સીમાં પાવેશ વડતાલ રોડ ઇલેક્ટ્રોનિક ટ્રાન્સફોર્મરની ડીપીમાં થાંભલા ઉપર વાયરમાં મંગળવારે રાત્રે આગ લાગવાની ઘટના બની હતી, જે બાદ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. નાનકડા સ્પાર્ક સાથે શરૂ થયેલી આગે તેજ બનતા વિસ્તારમાં પાવર સપ્લાય ખોરવાઈ હતી. આ ઘટના અંગે સ્થાનિકોએ તાત્કાલિક mgvcl અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો હતો. ઊંચાઈથી પસાર થતા વાયર પર લાગેલી આગ પર વોટર કેનનથી મદદથી ભારે જહેમત બાદ કાબુ મેળવાયો હતો. ઘટનાને કારણે વિસ્તારમાં કલાકો સુધી પાવર સપ્લાય પર અસર પડી હતી. આગ બાજુમાં બાદ એમજીએસયુ દ્વારા રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઊંચાઈ પરથી પસાર થતા વાયરમાં આગ લાગવાને કારણે શોર્ટ સર્કિટ, ઓવરલેપિંગ કે વધુ પડતા લોડ શેરિંગને છે તે બાબત હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. મધ્ય ગુજરાત ઇલેક્ટ્રોનિક કંપનીની આના અધિકારીઓ દ્વારા આ બાબતે તપાસ કરી રહ્યા છે.